સોન બોન ભરીને આમ પછી સાલ લઈ આવ. શેટલો શેટલું એટલે શેટલું આ ઢોરવાનું, આખો દાડો ઢોરોના કોમમાંથી જ ઊંચો આવતો નહીં.
આખો દાડો બસ નાના પોયલા પાળી પાળી પોદલાના કોરે મગે ફરી ફરી ગઈ જ નાખવું છે. તાણે ફરે તાણે હું
શાંતિ રાખો કે ઢોરા ઉપર હું મગજ ગરમ કરો છો નાના?
મગજ તો ગરમ જ જુઓ. તાણે ખાઈ ખાઈ બસ આખો દાડો અમારું આવું નહીં જોતો કે માણસ છાપ થઈ ગયા ખવડે ખવડે એમ.
હું એમ જી આયા
ગોમ બાજુ ગયો તો ઓટો મારી આવ્યો.
ગોમો કરાવો, અત્યારે ઓટો મારવા જવું પડે વેલા વેલા. શું
બીડીઓ મંગાવી હતી બીડીઓ તાને બીડી ખબર તો છે પીવા જોવા તા.
ના ના, એક ટાઈમ હું નહીં હોય તો ચાલશે, પણ બીડી વગર ના ચાલે.
હા, એ તો મને શેઠ સુધી મારો ને તે મોહણો સુધી સાથ ના મેલે એમ.
એટલે હવે તમે મરો એટલે મારા મોઢામાં રૂપિયો નહીં, બીડી મેલવી પડે ના.
હા હા બરાબર.
તાણા હું હા હું હવે સાલ લેવા જાઉં છું, આટલું સોણ ભરી તે ઉપડાવા આવજો. શું જોશો તે?
હું એ બાજુ જાઉં છું, હેતર બાજુ ઓટો મારવા.
પણ તમે તો પેલા બોરવાળા હેતમ જતા હશો કા?
હા હા, કશો વાંધો નહીં.
હું આ નેસલા હેતમ જાઉં છું લસકો વાટવા, પછી આવજો ઉપડાવા.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અને ઓભળો, એ બોરવાળા હેતરમાંથી બે ડેટો ને પાપડીઓ વાલોળો છું તે લેતા આવજો વેણી.
સાઠ સાઠ ના નાખ સાઠ, હું તો ગોળ ખાઉં છું. સાઠ લે તાણું ડુસા પર કયો માથે તાણે આખો દાડો બસ તાણું.
ખર આ ગયડાની કુને ગરથુલી કરી છે એ ખબર નહીં. ખબર પડી જાય ને તે ગરથોલી વાળા પણ એ તો મરી ગયો છે. આ રેડો હોત્યો છે એ આનો જીવતો હશે બાપડો જે હોય, પણ આ ડોહાનો તો ત્રાસ થઈ ગયો છે, મારે શું કરવાનું? Buck buck buck.
ફટફટ પોણી વળે છે તે નાના ફટફટ આ પાડીઓ સળાઈ દઉં, પછી વાર દઉં સાડા પોણી.
બાપા
શું છે?
પૈસા લો, પૈસા પૈસા આપો કે 2000 રૂપિયા.
હા, શોધી લાવું હું 2000 રૂપિયા શોધી લાવું?
લુગડો નહીં લાવો, લુગડો મોમાં લગન નહીં આવતો.
આના આવું છે તાન?
આ તો જૂનો,
અરે જૂનો નવો જે હોય એ પહેરવાન કરો કે 2000 રૂપિયા 10 દાડા શોખ મજૂરી જો નાના તો ખબર પડે.
પણ મોમાં લગન નહીં
અરે મોમો તો પહેરશે, આજ મોમો પહેરશે, કાલ માસી પહેરશે, તો રોજ નવો નવો લુગડો લાવવાનો.
તે લાવવો પર સમ
શેમ તે અમારા ધોતી જોજે શાનું છે?
અમરત લાવ્યો તો તો ચોક જો તોય આવે તમાર તો ધોત્યો.
ચાલ લાવ્યો. ના ના, અને નહીં મારા પાન પૈસા પૈસા મજૂરી કરો હેડો ખેતરમાં ખબર પડે.
અમન કોણ હાલે?
ભણવામાં કોઈ દાદા નહીં મારે ના ના, અને દહમું ફેલ ત્યાં તો
આપો કે હું તો
હા હા, તો હાલ દાદર ની માણસ પછી મારશે.
હું આપું?
હું પછી મારા મારી રહ્યા દાદર જિંદગીમાં.
તાણે શું છે છોકરા કે શેમ બોકા પાડે?
પૈસા નહીં હાલતા.
આલો કે તાને યાર, તમે પૈસા આલો.
હું છોતી આલું, મજૂરી કરીને કમાય અને લાવે લુગડો બુગડો જે લાવવું હોય.
શા આમાં જમીન બમી આટલું આટલું બધું ત્યાં તે હાથ સન તાણે પાછા પૈસા દેખા આગા પાછી કરો છો યાર.
પેલા જમીન બધી વેચી મારું, ખાઈ પીને બેસી રહું નહીં.
છોકરો ને હાકા ના લેવાય યાર, તઈ સમજતા નહીં
અરે પણ આખો દાડો તો ના હોય યાર, લુગડામાં બુગડામાં આવા ખોટા યાર પૈસા બગાડ હતા.
તાને.
થોડી બચત તો આપણે કરવી પડે.
પણ એ તો લુગડો લાવો છે કે શું કોઈ વ્યસન બેસન કરે? છોકરું ચીધું છે તમારે?
તને આવું છે લુગડા નહીં તાણે.
પણ જૂના થતો
હા,
અલે જૂના નવા તું મગજ કુટે આગળ જાની યાર.
મોમાં ભરગો નહીં.
તે મોમો તો ગોળા બેસે, તું નેચર ફરે. ના ના આને
આમાં મોમાના વાર ઘોડો હોય તો પછી ભોણો લુગડો જ લાવે જ કરતા ને પોહાય. આમ તો પોહાય
કશું ના પોવાય યાર, તારી માથાકૂટ કર્યા વગર જવું હોય તો જોઈ યાર.
તને પોહાય એમ કીધું આ તો એમ તાન કશું હતું નહીં.
ના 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 આઈ ગયા છું. પોતાની પંચાયત નહીં કરવાની બસ, બીજો ને ભાઈ વસમાં ભજ્જો નાખી દેવાનો ફટફટ. ચાલે જાક ને ગમે બે મેલ્યો હમણાં હાલ લમણોની મજૂરી બજૂરી તો કરવી નહીં કશું.
આપો કા આ કોમ કરાય આપો.
શું કરાવ?
હા કરાયો કોમ આપો કા.
હાર ઘેર જા, હાલું છું.
ઘેર ચા ના આવશો?
અલ્યા ઝાકી ને હમણાં હાલ હમણાં પછી પડશે હમણાં મગજ ફૂટું છું તે.
હા આપવા પડશે હો.
સારું જાવાથી કોમ બોમ બસું કશું કરવું નહીં.
હા.
નાના આઈ ગયા પૈસા લે ફટ લઈ. ના ના હને.
હા, બહુ ચિંતા છે. અમે મારા છોરી મોટી થઈ જાય છે ને, અમે તો શોખ એનું હારું ઘર જોઈ અને ના તો હું પરણાઈ દેવી છે, કારણ કે જો તે બધા ઘણા ડખા હોય છે. હા, વળી કનો ફોન આવ્યો? ઓહો, આ તો શિહુભાઈ નો છે ને. બોલો શિહુભાઈ, મજામાં? હું કરો છો? મજામાં છો કે? હા હા, મજામાં મજામાં. હું આમ શાંતિ છે કે? હા, શેમ ફોન કર્યો તો તે? હા હા હા, ઓહો ઓહો, મારા છોરીની શોય હગું થયું જ નહીં ભાઈ. હું એ હારું છો કે હું તો પાછળથી દુઃખ ના પડે એના માટે ફોન કરું છું. જો ત્યો હારું છે એમ? હા હા, તો મને હું તમે મોરવાઈ હો તો હું તો તમે કયો એ મારી છોરી પહેરાવા તૈયાર છું. હા, રેડો હતો નહીં, બે દાડામાં આપવું છે ને? હાર આવો આવો, હાર હાર હો. આમ તો મજામાં કે બધો ઘરવાળો? એ હા હા, અમે થોડી શાંતિ થઈ છે. શું તો બેટા? ઓ બેટા, આય આય બેટા, આય.
ઓ બાપા,
હાશ,
શું થયું?
બે બે અમે મારે એક તને વાત કરવી છે.
હા બોલો.
અમે તારી ઉંમર થઈ જશે અને બેટા, અમે ના તો તને પરણાઈ દેવાનો મારો વિચાર થયો છે બકા.
હા બાપા, પહેણાવાની હું પહેણવાની ના નહીં, પણ હું પહેણી જીયો પછી ઈ જતી રહ્યો હારો તો તમને કોણ હાચવે એ મારે ચિંતા નહીં.
અમે પેલો મોટા ભાઈનો છોકરો તો છે કે એ મારો છોકરો જ છે કે
એ વાત સાચી, પણ હાચવા કોણ તમને? તમારે ગમે ત્યારે અડધી રાતે તબિયત બગડી જાય બાપા, તમને ખબર તો છે.
ના? પણ બેટા, હું એ મારા ભાઈ માટે શું એવું રાખું છું? બધું આપડે તો તારા ભાઈનું જ છે કે બધું તને આલીને પછી એના નામે આપણે બધું કરી આલવાનું જ છે કે બધું તને એનો કાયમ હાસાવી છે કે?
પણ તમને કોણ હાજરશે?
અમે મારી તો બકા ઉંમર પોકી છે બેટા, અને અમે તને મારા તને પરણાઈ દેવી પડશે, ઉંમર થઈ જશે.
હા, તે તમે ગમે એમ કરો તાન.
હો હાર, અને તું પેલું એ કર, ખાવાનું કર ને, હું ખેતરમાં ઓટો મારીને આવું છું.
હારું.
હા, અમે શાંતિ થઈ જઈ છે.
આખો દાડો હોય ને એકલો જ ઓળખતો જ નહીં નાના. તને રોટલો ખાવા દોડીને આવે છે ફટ દઈને, ખબર નહીં હજી મારી ઓવર તને.
હું બખાડા કરું છું ભાઈ, હું બખાડા કરું, તું તો ઝઘડાનું જ મૂળ ના મેલ્યું.
ના ના, રોટલો ખાવા રોજ કુવા પર આવું છું, બહુ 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 આખો દાડો.
હા તો કૂતરો તો ભહે જ હોય, એ બધું આપણે ના કરવાનું, એ સેવા કરવાની એ.
હા,
હું તારા પાસે જ આવતો તો
કશો વાંધો નહીં, આયા તે આનંદ આવ્યો.
શેહાભાઈ નો ફોન આવ્યો હતો, તે પમદાર મહેમાન આવે છે આપડે મારા બેબલીને જોવા,
હા, હારું હારું હારું,
તે મારા હું લગ્ન કરી દેવરા બોસ.
એક નંબર એક નંબર વાળી લગન થઈ જતો, આખો માથાનો ભાર જતો રે તને.
હા, મારા પાસે પૈસા પૈસા છે નહીં, ના હોય તો એક આદો વીઘો આગો પાછો કઈ નાખું, પણ હું મારા વિવાહ કર્યા વગર મેલવું નહીં.
ના, એ તો બરાબર છે.
કારણ કે હું છે, તને ચિંતા એટલી ઓછી અને મને ચિંતા એટલી ઓછી
હા, આપડે બેવાની શાંતિ થાય.
થઈ જાય. હો હાર, તો પછી પમદાર તો આવી જજે પાછું.
હા,
હો, અને હોજુ પાછો ઓટો મારજો ભાભીને બે જણો પાછો.
કશું વાંધો નહીં, કશું નહીં. હા,
એટલે હું છે, તારે માજી તો ઘેર નહીં મરી ગયો છે કા, એટલે તારે બધું કરવું પડશે.
એ તો મારે જ કરવું પડે કે તને બધું મારે જ આસવાનું હોય કે તને તને
હા, અને બે ત્રણ ત્રણ જણા આવજો પાછા, ભાઈ ના લેતા આવજો પાછા.
કશો વાંધો નહીં.
હો હાર હાર,
હવ હવ હવ, જોજે હો, પેલો કાર્યો ખરો ને બહુ વિલન છે પાછો.
ના તો વાંધો નહીં. હો હા, સીન જો ભાઈ.
હોવા હો તારી, ના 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 ના, કેટલા દાડાથી વાટ જોઈ રહ્યો તો, કેટલા વર્ષોથી વાટ જોઈ રહ્યો તો, કાર્ય પેણા અને કોક વળ પડે જમીનો આપડે, પણ આ તો જમી મેલીન પહેણાવાની વાતો કરે છે. ના ના, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હીનો એ પ્લાન આપણા પહાણ સ એમના માળા નહીં કાઢે. અરે કશો વાંધો નહીં, હેડો.
હાશ, અમે આખા બધા ઘરોમાં કઈ આવ્યો છું કે બધા ભાઈ પમદાર રાતે આવી જજો. હાશ, આટલું ઘાત છે અને ઓમાં પોણી તો પોકતું નહીં, ના હોય તો હારીએ જ વેચી મારું. જેટલો વિવો કરું એવો વિવો કરું ને તે વસ્તી જોઈ જાય કે ના ના એનો બાપ છે, વિવાહ કર્યા છે, અને વધ્યા ખદ્યા પૈસા મારી છોરીના ખાતામાં નાખી દઉં, મારી છોરી જિંદગી સુખ થઈ જાય એવું કઈ નાખું. તાણ હાશ, અમે શાંતિ થઈ જાય, પોણી ઓછો થઈ ગયો છે, બીજું કોઈ થયું નહીં.
ડોશી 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 બારે.
હા,
હા હા,
શું છે? હોય તો ઉતરો. છમ કોપી વોપી ના આયા.
કેસ પટાઈ દીધો.
હા,
તાન
હવે શાંતિ.
હા તાણ
ડોહા, કોટો એવો નડતો તો, એવો નડતો તો, ભયંકર નડતો તો. હવે કોટો એ નહીં કે વાળે નહીં કે કશું નહીં.
મૂળામણી ખોતરી નાખ્યો તાણે, મૂળામણી તાણે
હા, મૂળોમાંથી હારું કર્યું. તાલી મજા આવી જાય, શાંતિ થઈ જાય હવે.
ધાબળા ડીજીન કટચંગ, ધાબળા ડીજીન કટચંગ, ધાબળા ડીજીન કટચંગ, ધાબળા ડીજીન ધાબળા.
એ ડીજિંગ ડાબડા ડીજિંગ, એ ટીચિંગ ડાબડા ડીજિંગ, એ ટીચિંગ ડાબડા ડીજિંગ, એ ટીચિંગ ડાબડા ડીજિંગ.
બસ બસ બસ, વધારે આનંદમાં ના આવે પાછું લોચો પડે.
બસ ખબર પડી જાય. લેડો શીરો કરું, મગ બનાવ.
કશો વાંધો નહીં, બનાય હેડ ડફાક દે મિત્ર જાવું બનાય.
ડફક દે.
હો હાય, સારું થયું કોટો જતો રે, હવે કોઈ વાંધો જ નહીં દલા, બધું આપણું જ છે. હો લે હેડો હેડો, તું બનાય આવું.
ગમે તે પણ મારો જીગર જાન ભાઈ બનશે ગોગાભાઈ. ગોવિંદભાઈ, એ તો એ દાડા હું હતો ને તારી તમે આ ખાટલામાં ના હોત. અને ડોક્ટરે તો એમ કીધું છે તમારી યાદાશત જતી રહી છે, તમને કશું ખબર જ નહીં, તમારે સોરી કોણ હું કોણ એ બધું તમને ખબર નહીં. અને ના તો ટાઈમસર ગોળીઓ બોળીઓ ઘર્યો કોઈ ગોળી ગોળીઓ હો. હા.
ના ના, શિખર એક કોમ હમું કરતા નહીં. ના ના, પોટલા સુપાઈ નાખતા બંગડીઓ પહેરો. ના ના, એક હમું કોમ કર્યું છે.
અલે પણ એમાં ચિંતા કરવાની શું આવે છે?
ના ના, એ કુરે તય પટાવા જ્યાં તા છે, પટી જશે.
પણ એ તો યાદાસ્ત તો જતી રહી શકે,
યાદદાસ્ત જતી રહી છે, યાદ આવી જશે તો તમારી
એ ના ઓળખામાં પટી ગયું.
જેલ ભેગા કરશી, તમને ખબર નહીં હજી.
તાને દલો મેલા એટલે મણકા વેરાઈ જાય ભાઈ.
મેકો હોય. ના ના, હવે નાખો હોય, પેલી રહી જાય.
હા આય બધું નાખી દે, કઈ ના કરતો.
બોલ નાખો છું એ તો પછી નાખી દઉં છું હું.
હાય,
પણ પેલી વાત હોપળો, એ બધું જવા દ્યો. ડોહા, જો યાદદાસ્ત તો આવી જાય ને પાછી તો તમારું તો મોત છે, અને મારા પેલી બંગડીઓ પહેરવી પડશે. આ જે જબક જીવડા વાળી પહેરી છે ને એ રહી કાઢીને.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હું કશો વાંધો નહીં, મારે શી રીતે જીવવાનું?
ના આવે, ના આવે, વિશ્વાસ રાખ, થોડો વિશ્વાસ રાખ મારા પર.
એમ નહીં ડોહા, યાદદાસ્ત જતી રહી, આઈ તો જશે કે પાછી?
ના આવે, ના આવે, તાને નહો બ્લોક થઈ જઈએ તો.
એમને હું નહો બ્લોક થઈ જાય.
તાને
પટાવાનું કીધું તું, હવે તો જમીને આપણા નોમે નહીં થાય.
તું ચિંતા નહીં કરે, હાલત જઈને સહી સિક્કો કરી આવું છું, કાગળ રેડી જ છે.
પણ એમના મામા સહી સિક્કા કરાવશો એ નહીં પૂછો કે હાના સહી સિક્કા છે એ?
પણ પૂછાય એવું જ નહીં, બોલતો જ નહીં તો શું પૂછશે?
હારું હેડો, એટલે કરાઈ દો અને પછી આપણે એ રહી જમીન લઈને બાર ગોમ જતો રહીએ.
ધન ભાઈ એક ગાય તો એ વિશી મારીએ.
હા હારું. આ મોનો ના મોનો ઓન પાહુ તો નહીં આડ્યું કોઈનું. ના ના, સારા સેવા કરું છું. કંટાળી છું આ ડોહાથી તો. લે મને સાર નાખવા દે.
હા હા હા, મેળો જ આવ્યો છે ને. તાણ હું નહીં બોલી એવા કે નહીં અલી એવા, ગમે તેમ સહી ઠોકો. જાવડી ખાલી આટલી સહી થઈ જાય ને અંગૂઠો થઈ જાય એટલે દલા તું કોમ તારું ઓળ. હવ કશું વાંધો નહીં ભાઈ. આવો ખબર તક બોલવાના તો શું નહીં, ગમે તેમ તો એકા પાડો તો શું હતો આપવાનો છે. કીધું લાવજો પેલો અંગૂઠો. ઉભા થાવ. હારું હેડો, હલાવો. કીધું અંગૂઠો લાવજો અમને.
કાકા
હાવ
શું જીયા કીધું કાગળિયો હનો શું?
આ તો બેટા ઘર આવ્યું છે કે તે કીધું આ તો કદાચ તું પહેણી જાય કે તો વળી થઈ જાય તો રતફ આવે અને સોમાવું બોમાવું હોય તો વાંધો ના આવે.
હા હા, તે મામા બાપાનો અંગૂઠો લેવા આવ્યા છે.
અંગૂઠો જોવા કા ફોરમ ભરવાનું તન
ઓહો ઓહો, લાવજો હું વાંચું.
આમ હું શું છે, આમાં અંગૂઠો લઈને તરત આલી દેવાનું છે. લાવ,
એમ નહીં, કોક ભૂલ ચૂક હોય તો હું સુધરાવું તો
કશું ભૂલ નહીં, કશું ભૂલ નહીં, તો ડાયરેક્ટ આવી છે.
માં વાંચવા જ દે. પણ શેમાં ઘર છે, શેવું ઘર છે, એટલામાં પડ્યું.
લે
કાકા, આ તો જમીન નો કાગળિયો છે.
કેટલા જમીન નો બેટા, જમીન નો પણ હું છે જે જમીનમાં ને એમાં ઘર બને
ઈમાં ઘર નહીં બનતું. હું એ ભણેલી છું, કોઈ અભણ નહીં. આ જમીન તમારે નોમ કરો છો ફોલાઈન, મારા બાપાને હારું નહીં એટલે ફોલાઈન અંગૂઠો લેવા આયા છો.
બેટા, એવું નહીં, તમાર જમીન ઘર બને ને તો ભવિષ્યમાં કોમ લાગે એમ.
પણ અમે ઘરની તો કોઈ વાત જ નહીં ને.
બેટા બેટા બે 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 બે, તારા કાકાનું બધું હું જાણું છું બેટા. ચમ ઊંધું ગાલે છે અમે? ઓને મને તો કશું નહીં થયું.
અને તમારે હોશ થઈ ગયું?
ઓને આ બધું છે ને, આ બધું જમીન એના ખાતા કરવા કરી રહ્યું છે, આનો પ્લાન ચાલી રહ્યો છે. આ તો મારો ભાઈ છે કે દુશ્મન છે કે હું છે? આ તો વાત શાને ગોળાતી હતી, મને ખબર હતી ડોશીને બે શારનો ગોળતો હતો આ વાત. હું તમારી વાત હોભરી રહ્યો તો.
ડોહા, હવે તો આ વાત ફાઇનલ પટાઈ જ દ્યો.
હા
અને જમીનના જે પૈસા 5 લાખ રૂપિયા થવું છોડીને પૈણાવાના, તે 5 લાખ આપણે છોડી પૈણાઈ દેશું અને 15 લાખ આવો ને એ આપણા ખાતામાં નાખી દઈએ. તમે આ કેસ આજે ફાઇનલ કરી દો, ગમે તે કરીને પટાવાનું કરો.
વાત સાચી છે જોશી, તું જો ખાલી એવું તીર મારું, એવું તીર મારું ને ખેલ પૂરો.
હાવ, આજ ગમે તે કરો, હું કહું છું બરોબર, તમે ફટાફટ એર્યુ કેસ કરવા જાઓ અને હું ફટાફટ શીરો બનાવી દઉં.
તને હા, અને પછી શીરો એવો ખાઈએ ને બે જણા પતી ગયા પછી.
લફ દઈને ઉતરી છે, બરોબર ડોહા?
હાવ તાને
ફટાફટ હું કહું છું, લે હડે હું જઉં. હા.
હા જા, ગમે તે કરું ગમે તે કરું, પણ ડોશીની કેવી વાત સાચી છે. કદાચ કોટો કાઢી નાખું ને તો આખી જિંદગીનું દુઃખ જતું રહે. દલા વાટ નહીં જો ઉપર. હાવ
હું તો મારા ભાઈની ભગવાન માનતો હતો ને, આ તો કે મારો ભાઈ આ સેવું વિચાર્યું છે, મને મહી નાખવાનું ગોઠવે છે. ના ના, અમે મારા શેતન રહેવું પડશે, નકર મારો ભાઈ મને લગભગ દગો કરી જાય એવું લાગે છે. અમુ આનાથી શેતન રહેવું પડશે. અમુ મને જવા દે, પૂરો બંધા બસ્તી રહેવું પડશે મારે. તારો કાકો જોયો કે તારા કાકાના પ્લાન જોયા કે સેવા છે? આ તો
એવું નહીં ભાઈ, એવું નહીં.
એવું છે એમ નહીં,
તાને
મને શરમ આવે તમને કાકા કહેતો આવા જમીનમાં આવી રીતના છેતરીને કરો છો એ.
કાકો ને કાશી બે તો એક પર તો જબરજસ્ત મૂડમાં હતો કે હારું રીતે દુઃખ જતું રહ્યું, પણ હું બધું ઊંઝા ઊંઝા બધું જોઈ રહ્યો છું કે મારો ભાઈ સેવો છે. તને શરમ આપી જોઈએ, શરમ. તને તો મને ભાઈ કહેતા શરમ આવે છે.
માફ કરજો કમ.
હું માફ કરી દઉં? તે કીધું હોત તો છેડે ત્યો તાલુકામાં જઈને સહી કરોત કે તારા નોમો તારા છોકરાનો નોમો કરી આલોત. તને શરમ આપી જોવે.
વાત સાચી છે, પણ એ તો ભૂલ થઈ ગઈ, ભૂલમાં જતું રહ્યું બધું.
મારી સોરી અમુથી જોઈ ના લે તો તારા ભાઈને મહી નાખવા મારે સમજો લે. તને લગી તને શરમ ના આવી? ઉઠ, ઊભો થા, ઊભો થા. અને તને કાકો કહેવાનો ને કદી કાકો ના કહેતો.
પણ માફ કરી દે આટલો ફરક, ભૂલ
કદી ના કહું.
ના હેડ, નેકળ નેકળ નેકળ, તું નેકળ, હાલ ના નેકળ, મારા ઓગણા તું ના જોવું.
થઈ ગઈ ભાઈ.
ના ના, બધી જમીન વેચી મારું અને જે પૈસા બધા બકા તારા ખાતામાં નાખું અને તારા સુખથી શાંતિથી તને પરણાવું છું.
હારું થયું કાગળિયો વાંચ્યો.
હારું તે ઓછું, પણ ના મને ખબર હતી આ વાતની. તો આ ઓની ગેમ હતી, શાના ગોઠવતો તો ડોશીને બે જણો. તો મિત્રો આવું કોઈ કરતા નહીં ભાઈઓ માટે, બે ભાઈ હંપીને રહેજો. તો વિડીયો ગમે તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. jay mataji.